સુરતમાં ત્રણ ઓફિસમાં ચોરીને અંજામ આપનાર આરોપી આખરે CCTV ફૂટેજના આધારે ઝડપાઈ ગયા છે. ઓલપાડના પરિયા ગામે ઇન્ડસ્ટ્રીમાં કાર્યરત ફેક્ટરીની ત્રણ ઓફિસના તાળા તોડી ચોરીની ઘટનાને અંજામ આપવાની બનેલી ઘટનામાં રેકોર્ડ થયેલા CCTV ફૂટેજના આધારે સુરત ગ્રામ્ય એલસીબીએ બે આરોપીઓને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરતા સુરત ગ્રામ્ય એલસીબીને ચોર ઈસમો ચોરીનો સામાન વેચવા જવાના હોવાની ચોક્કસ માહિતીને આધારે વોચ ગોઠવી હતી, તો ચોરીના સામાન સાથે બે ચોરને ઝડપી પાડ્યા હતા. જ્યારે માસ્ટર માઇન્ડ પોલીસ પકડથી દૂર હોય તેને વોન્ટેડ બતાવી તપાસ હાથ ધરી છે. એલસીબીના હાથે ઝડપાયેલા અજય અને રોકી પાસે ચોરીનો સામાન તથા બાઇક સાથે અન્ય સામગ્રી મળી એક લાખ ચાલીસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરવા સાથે વધુ પૂછતાછ કરતા તેઓની કબૂલાત મુજબ સાયણ ગામે રસુલાબાદ ખાતે રહેતો વિજય દેવીપૂજક કે જે ટ્રાયસિકલ પર ગામડાઓમાં તથા ઇન્ડસ્ટ્રીમાં ફરી અને ભંગારનો ધંધો કરતો હતો, જે દિવસના રેકી કર્યા બાદ અજય તેમજ રોકી સાથે મળી અને ચોરીની ઘટનાને અંજામ આપતા હતા. એ ત્રણેય ભેગા મળી અને સન સાઇન મેડિટેકમાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. જ્યારે ચોરીની ઘટનાનો માસ્ટર માઇન્ડ વિજય દેવીપૂજક પોલીસ પકડથી દૂર હોવાથી તેને વોન્ટેડ જાહેર કરાયો છે.